કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ભલજીભાઈને વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. જો આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેક્ટર છે, ઓનર છે ભલજીભાઈ. સ્વરાજ 735 FE. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2001ના મોડલનું ટ્રેક્ટર છે. ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ઘરઘરાવ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Video અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે એ રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 1,40,000 કિંમત અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, જો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99094 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.